ડીસામાં હવામાન વિભાગની આગાહી મુજબ ફરી વહેલી સવારથી હવામાનમાં પલટો આવ્યો. ડીસા પંથકમાં અત્યારે બટાકા કાઢવાની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે, તેવામાં વરસાદની આગાહી દિલ્હી ખેડૂતો ચિંતિત બન્યા. રાજ્યના હવામાન વિભાગ દ્વારા તારીખ પચીસમી અને સત્યાવીસમી ફેબ્રુઆરીના રોજ હવામાન પલટાશે તેવી આગાહી કરવામાં આવી. જ્યારે હવામાન અંગેની આગાહી કરનાર અંબાલાલે પણ આ દિવસોમાં બનાસકાંઠા સહિત અનેક જિલ્લાઓમાં વરસાદ થઈ શકે તેવી આગાહી કરી છે. જે મુજબ ડીસા પંથકમાં પણ વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો છે. આકાશ કાળા વાદળોથી ઘેરાઈ ગયું છે અને સુસવાટા મારતો પવન પણ ફૂંકાતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. શિયાળાની વિદાય અને ઉનાળાની શરૂઆત સાથે શરૂઆતમાં જ માવઠા જેવો માહોલ સર્જાયો. વાદળછાયા વાતાવરણને કારણે તાપમાનમાં વધારો થયો છે. એક જ દિવસમાં તાપમાન ચાર પોઈન્ટ એક ડિગ્રી તાપમાન વધી જતા ડીસામાં લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું. ડીસામાં બટાકા કાઢવાની સિઝન પૂરજોશમાં ચાલી રહી છે. હજુ પણ અનેક વિસ્તારોમાં બટાકાનો જથ્થો ખેતરોમાં પડેલો છે. આવી સ્થિતિ જો માવઠું થાય તો મોટાભાગના બટાકા પલળી જવાથી મોટા પ્રમાણમાં બગાડ થવાની પૂરેપૂરી શક્યતા છે, જેથી ખેડૂતો માવઠા જેવા માહોલથી ચિંતિત બન્યા છે.